जीवन की रोशनी है, मैं सपनों का सागर तू प्रेम नदी है। जहाँ कदम तू रहे जिया में हमको मर जाए, हमको तुमसे हो गया।
આ પૂરી ટીમ અમારી સાથે છે, ખૂબ મહેનત કરી છે. બધા બેસી જાઓ આપની જગ્યાએ અને રજીસ્ટર થઈ ગયો છે. સરપ્રાઈઝ you Alpesh.
ને કેપેબિલિટી એ પણ તમે જોઈ, રાઈટ? તો એનું જીવતું જાગતું ઉદાહરણ છે આપણા રાજકોટનું જે ઘરેણું કહી શકાય અને સંગીતના
બાપુ, ડોક્ટર આશીષ મકવાણા અને સન્ની ડોડિયા, બીએસવાયસી ગ્રુપ, અને વિનંતી કરીશ કે
આજરોજ 170 ગીતનો રેકોર્ડ પૂરો કર્યો અને આપના ગ્રુપમાં કઈ પ્રકારનો ખુશીનો માહોલ છે અને રાજકોટની સંગીત પ્રેમી જનતાને શું સંદેશો દેવા માગો છો?
હું એવો સંદેશો આપવા માંગીશ, એટલે ખાસ કરીને રાજકોટની સંગીત પ્રેમી જનતા અને રાજકોટનું મીડિયા જગત થકી જ આ દરેક લોકો સુધી માહિતી પહોંચી અને આજે આ એકદમ ખુશી, આનંદ, ઉત્સવનો માહોલ છે. એક અવિસ્મરણીય, એક અલૌકિક, એક ઉત્સાહ સાથેની આ ઇવેન્ટ બની અને જેમાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સના ડૉક્ટર પાર્થ પંડ્યા અને કૃષ્ણા પંડ્યા જજ તરીકે હતા અને મ્યુઝિકલ મેલોઝનું સંગીત હતું રાજીવ ત્રિવેદી અને દરેક ટીમ મેમ્બરનું. અને હેમુ ગઢવી હોલ ખાતે આ રેકોર્ડ સંપન્ન થયો છે. આ રેકોર્ડનું સંપૂર્ણ ઓર્ગેનાઇઝેશન અરિહંત ઇન્વેસ્ટમેન્ટ મેહુલ રવાણી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ માટે ખાસ માર્ગદર્શન અને આશીર્વાદ અમને શ્રી લલિત ત્રિવેદી તરફથી, સ્વરકાર અને સંગીત નિર્દેશક છે, અમારા ગુરુજી છે, તેમના તરફથી અમને મળેલા છે.
ખાસ કરીને એવોર્ડ મળ્યો તેને લઈને કેવી પ્રકારનો ઉત્સાહ છે કે ઇમ્પોસિબલને પોસિબલ કરેલ છે?
એવોર્ડ મળતાની સાથે એવોર્ડ મળતાની સાથે જ દરેક લોકોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપેલું હતું અને આજના દિવસમાં દરેક સંગીત પ્રેમી જનતાએ હેમુ ગઢવી હોલની અંદર 4થી 5 વાર પોતાની જગ્યા પર ઊભા થઈ અને તાલીઓથી અલ્પેશ ડોડિયાના ગીતોને વધાવેલા છે. આ ભાગ્યે જ બન્યું હશે કે કોઈ પ્રોગ્રામની અંદર 5થી 6 વાર દરેક લોકોએ ઊભા થઈ તાલીઓના ગડગડાટ સાથે સિંગરો, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા ટીમ બધાને, એન્કર બધાને વધાવ્યા હશે.